તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં અને મજામાં જ છો? તો બધાને જય માતાજી, જય મેલડીમાં, જય ચાઉનમાં. ફરી અમારા નવા બ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે. તો આજે છે ઉતાણી. ઉતાણીની બધાને ઢેર સારી શુભેચ્છાઓ તમને અને તમારા પરિવારને અમારા તરફથી. તો જો નાહી ધોઈને આપણે રેડી થઈ ગયા છીએ અને આર્યનના પપ્પા પણ રેડી થઈ ગયા છે.
આપણે રેડી થઈ ગયા, પણ ઉતાણી છે, પણ ઉતાણીનું કારખાનું ચાલુ રાખ્યું છે. આપણે જઈએ છીએ કારખાને.
હમ એમને જવાનું છે કારખાને કા?
હા.
તો આપણે તો કાંઈ આપણે રજાનું કાંઈ જોવાનું નહીં, આપણે રોજ રજા જ હોય. વાગી ગયા સાડા આઠ અને આપણે થોડાક કામ છે એટલે આપણે થોડુંક બહાર જઈએ છીએ. હમણાં શ્રદ્ધા અને બધા આવે છે, ચોટીલા પહોંચી ગયા છે, દર્શન બર્શન કરી લીધા છે, હમણાં પાછા આવે છે, પછી આપણે બધાને મળાવીએ અને આપણે જતા આવીએ બહાર. તો સારું, બધા કન્ટિન્યુ બ્લોગમાં બના રહેજો. હેલો મિત્રો, આપણે ગયા છીએ ઘરે, બહાર ગયા હતા ત્યાંથી અને આર્યનભાઈ પણ ઘરે ગયા છે બાના ઘરેથી. આર્યનભાઈ આર્યનભાઈ જો તૈયાર બિયાર થઈને બે ગયા કને.
સાધુ સાધુ માસી ચોટીલા
વિશુભાઈ હજી અમારે વિશુભાઈને તૈયાર થવાનું બાકી છે. અને
અને સાધુ માસી રહ્યા ને ચોટીલા ગયા.
હા, એ તો મેં વાત કરી, ચોટીલાથી આવવાના છે આજે. તો જો આજે પાણીનો વારો છે, પાણી આવ્યું છે, આપણે શરૂ જ છે મોટર. ક્યારેક ફૂલ આવે, બસ ક્યારેક હાવ ધીમું થઈ જાય, એમાં આપણે વાલ ફેરવવા પડે. જો આમ તો ફૂલ આવે પણ ઉપર ચડાવવું હોય ને તો ન ચડે. તો હાલો, હજી ચા પાણી ને એવું બાકી છે, પેલા ચા પાણી પી લેવી, કામ પણ બધું બાકી છે. સારું, બધા કન્ટિન્યુ બ્લોકમાં રહ્યો. હજી ચા પાણી બાકી પી લેવી. અને આપણે તે દિવસે તમને બ્લોકમાં માળા બતાવ્યા હતા, જે માળા લાવ્યા હતા એ આપણે ફિટ કરી દીધા છે. એક માળો આપણે જો અહીંયા રાખી દીધો છે, આર્યનનું નામ લખીને વિશુનું, અને એક માળો અહીંયા રાખ્યો છે ને જોઈ લો, એમાં ચકીબેને માળો સરસ મજાનો બનાવી નાખ્યો છે. જો એમાં ચકીબેને છે ને માળો બનાવી નાખ્યો, શરૂ જ છે એમનું કામકાજ માળો બનાવે. તો જો એ બે અહીં બેઠા ચકન ચકી, આ એમનો માળો છે. કાનારીન માળો બનાવી નાખ્યો ચકીએ, છે માળો બનાવે છે. ચાલો આપણે ચા પાણી પી લઈએ. ઓલરેડી નવ વાગી ગયા છે. તો સારું, બધા કન્ટિન્યુ બ્લોગમાં બના રહેજો.
હેલો મિત્રો, તો જો આપણે આજે સવારમાં કાંઈ ટિફિન નહોતું બનાવવાનું, એટલે આપણે અત્યારે બપોર રસોઈ બનાવી છે. સાડા અગિયાર થઈ ગયા છે અને જો દાળ ચડે છે, અહીંયા બટેકા બફાઈ ગયા છે. તો હું ને આર્યનભાઈ બે બટેકા ફોલી છે અને વિશુભાઈ અમારા પાસે બેઠા છે. અને વિશુભાઈ અમારા થોડાક થોડાક કંદડે છો તો કા વિશુભાઈ, હે ને બધું ઘા કરી દઈશ કાને?
બટાકું ઘા કરી દીધું.
હમ તો આપણે રસોઈ બનાવવા માંડ્યા છે, કેમ કે ચોટીલાવાળા નીકળી ગયા છે, અડધેક પહોંચી ગયા છે, હમણે બધા એ આવશે. તો સારું, તા આવે ત્યાં સુધીમાં આપણે રસોઈ બનાવી નાખવી. તો સારું, બધા કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો. તો હેલો મિત્રો, જો ચોટીલા વાળા બધા વિયાયા છે. હું પૂછ્યું હાલો કોણ કોણ કેવા થઈ ગયા છે, બધા વિયાયા છે, અડધા નાવા ધોવાનું કરે છે. પેલા આપણે સરદુબેનને જ પૂછવી, કેમ રહ્યું સરદુબેન?
બહુ મજા આવી.
જો એમના મોઢા બધા
ફરફોલા પડી ગયા છે પગમાં.
તમે ભાઈ થાકી ગયા? ઈ નથી થાક્યા જો, એટલે પાંત્રી બનાવે.
એ ઘોડા જેવા છે.
તમે થાકી ગયા ગોવિંદભાઈ? એ નથી થાક્યા. આ હાવ થાક્યો જ નહીં જો. આ અમારે આવી તરત રાંધવા મળે, જરીક કઈ નથી થાક્યો. હજે એમ કયો ને આજ પાછું જવાનું તો પાછો હોત નીકળી જાય ને. હમણાં જવાનું એને ભાઈ બંધ આવે ને એટલે ફરીને જવાનું હે ને. તો જો એ દાળ સરસ છે ને, ઓલા બે તો જે નાય છે, વિશુભાઈ ને બે ગયા છે, આર્યનભાઈ થોડાક રિહાણા છે, ઓલા બે નાવા ગયા છે જી વાણીઓની. તો સારું, બધા કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. હેલો મિત્રો, બધા બેસી ગયા છે જમવા. આર્યનભાઈ અહીંયા બે ગયા છે, અહીંયા કરણભાઈ બે ગયા જમવા, અહીંયા અમારા ભાવો કુરકુરિયા ખાય છે કાર્ટૂન જોતો જોતો. અહીંયા જો પાયલી, અમાર ભાણ્યો લખણ ખોટો, અને અહીંયા સરદુબેન ને ગોવિંદભાઈ બધા જો જમવા માંડ્યા છે. હમણાં લગભગ બધા હુઈ જવાના હે ખાઈ ખાઈ. તો બધા દાળ ભાત ખાવા માંડ્યા છે.
હમણાં તો આપણે નવું હેલિકોપ્ટર છોડાવવા જઈશું.
બધાને દાળ ભાત ને બટેકા ને એવું ખાવું હોય તો વી આવો. કા વિશુભાઈ? હેને વિશુભાઈ ને અમારા બધા બેઠા છે ને એટલે થોડુંક અજાયણું પડે છે. તો હાલો બધાને જમવું હોય તો વી આવો. હેલો મિત્રો, આપણે ઉતાણીમાં જવા માટે જો રેડી થઈ ગયા છે. જો આ બધા
હાલો, આપણે ઉતાણીમાં જઈએ છીએ.
ચાલો બધાય.
તો સારું, બધા કન્ટિન્યુ બ્લોગ મારે. તો આપણે હોલિકામાં પહોંચી ગયા છે.
ત્યાં જવું છે, ત્યાં જવું છે.
માથે હાથ રાખો.
અહીંયા જો અને આ બધા આવી ગયા છે કશે આવડે હોળી માતા. જો અમારો સ્ટાફ આખો આવી ગયો છે. તો ફોન કપડે અહીંયા કિશન મામા વિશુભાઈને આટો ફેરવા જાય છે. કા વિશુભાઈ? ના ના, તો સારું, બધા કન્ટિન્યુ બ્લોગમાં. તો શ્રદ્ધા જાય છે.
એ છીએ ઉતાણા માતાના દર્શન કરીને ઘરે કાને.
હા, ઉતાણી માના દર્શન કરીને વીઆયા છીએ આપણે. તમે ગયા હોય તો કોમેન્ટ કરજો.
આપણે જઈને ગયા છીએ. જય ઉતાણી માતા કમેન્ટ લખજો. અને આજે આપણા નણંદના ઘરેથી આવ્યો છે ગુંદર પાક. તમારે બધાને ખાવો હોય તો બી આવો. અમને આજ સાથે આજનો વિડીયો આપણે પૂરો કરીશું. જો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મળીશું આપણે નવા બ્લોગમાં. તો બધાને જય માતાજી, જય મેલડી મને જય ચામુંડમાં.